ઉપલેટામાં રાષ્ટ્રીય શાયર સ્વ ઝવેરચંદ મેઘાણીના એકસો ઓગણત્રીસ મા જન્મદિવસે તેમની પ્રતિમાને વરસતા વરસાદના ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપલેટાના આગેવાનો. દેશની આઝાદીના આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે. તેમજ સ્વરાજ આંદોલનમાં ખેડૂતો, મજદૂરો, કામદારો ને જોડવા સાહિત્ય રચનાઓ, કવિતાઓ, શૌર્ય કથાઓ, ભજનો અને વાર્તાઓ રચીને તેમાં આઝાદી અને સ્વરાજનું મહત્વ રજૂ કરી લોકોને જાગૃત કરવામાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે. બીજી ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ જતા મહાત્મા ગાંધી ને મેઘાણીજીએ કહ્યું હતું કે આ છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અંજલિ નવ ઢોળજો બાપુ, ત્યારે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું હતું. આજના સમયમાં પણ તેમની રચનાઓ રજૂ કરતા લોક કલાકારો ગૌરવ અનુભવે છે. એવા આપણા રાષ્ટ્રીય શાયર સ્વ ઝવેરચંદ મેઘાણીની દેશમાં સૌપ્રથમ પ્રતિમા જે તે વખતની નગરપાલિકાની સામ્યવાદી સરકાર દ્વારા રેલવે સ્ટેશન ચોકમાં મૂકવામાં આવી હતી. સ્થાપના વખતથી દર વર્ષે નગરપાલિકા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તેમની પ્રતિમાને આગેવાનો દ્વારા ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની રચનાઓ રજૂ કરે છે. આજે પણ તેમની એકસો ઓગણત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે પ્રદેશ કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, સેવાભાવી આગેવાનો ભગવાનદાસ નિરંજન, ભરતભાઈ સોજિત્રા, નથુભાઈ ભીમા, વિનુભાઈ ઘેરવડા અને નગરપાલિકાના પૂર્વ સદસ્યો વગેરે આગેવાનો એ વરસતા વરસાદમાં જઈને સ્વ ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપેલ હતી. રિપોર્ટર અરશીભાઈ આહિર.
આ ઝવેરચંદ મેઘાણી એની આજ જન્મ જયંતિ નિમિત્તે ગામના બધા પક્ષના પાર્ટીના આગેવાનો દ્વારા આજે એનો જન્મ જયંતિ નિમિત્તે હારતોડા કરવામાં આવ્યો છે. ઝવેરચંદ મેઘાણી એક એવી વ્યક્તિ હતી, એક સાહિત્યકાર એવા હતા, એણે આખા સૌરાષ્ટ્રની અંદર પાદરે પાદરે ખોદી ખોદીને, ગામડે ગામડા ખોદી ખોદીને એને જે સૌરાષ્ટ્રની રસધાર છે, જે પાળિયાઓ છે એના ઉપરથી જેને એને પોતાને જે એના પાળિયાના જે કોઈ થઈ ગયા એના જે લખાણ કરી અને જે રસધારો બનાવી છે, આજે ગામના ગામડે ગામે ગામે એને યાદ કરી છે.